નમસ્કાર મિત્રો, અ, માંડલ ગામે જે તળાવ પર, તળાવના કિનારે જે આંબલીયો વિસ્તાર કહેવાય છે, ત્યાં અ, આજે ઉર્સ નિમિત્તે સફાઈ કામની અ, જરૂર હતી. અને દરેક પર્વ છે અથવા તો દરેક રીત રિવાજો છે, દરેક સર- અ, સમાજના હોય, અ, એનું મહત્ત્વ એ સમાજના લોકોને વધારે હોય છે. અને અ, આપણે પણ એ- એ સમજવું જોઈએ અને એની ગંભીરતા દાખવીને આપણે એમાં સહકાર આપવો જોઈએ. માટે અ, મારા પિતાશ્રીના અવસાન બાદ આજ તો અમારે એવું હોય છે કે અમે સવા મહિના સુધી કોઈ કામગીરી હાથ ના ધરીએ, બહાર પણ ના નીકળીએ, એવું બધું હોય છે. પણ મારા પિતાશ્રી અ, ગુજરી ગયા પછી પણ અમે અત્યારે ફરજ પર આવ્યા છીએ જાત તપાસ માટે કે કામગીરી કેવી થઈ રહી છે. તો તમને બતાવ્યું કે આ આંબલી વિસ્તાર કહેવાય છે અને ઉર્સમાં જે છે લોકો અ, સદલ જે છે ચાર વાગે ચાલુ થાય છે, એટલે ઘણા બધા લોકો આવતા હોય છે. ત્યારે ગંદકીનો માહોલ હોય અને ગંદકી જેવું બધું પડ્યું હોય કચરો, તો એ પણ સારું પણ ના લાગે અને ના હોવું જોઈએ, કેમ કે જ્યાં પવિત્રતા છે ત્યાં ગંદકી દૂર હોવી જોઈએ. માટે આપણે અ, અહીંયા સફાઈ કામદારો જે છે આપણે એમને મોકલી આપેલા છે અને સફાઈ કામ અત્યારે હાલમાં ચાલુ જ છે. અ, જ્યાં સુધી સંપૂર્ણ સંતોષ ન થાય અ, સમાજના લોકોને, ત્યાં સુધી આપણે એ કામગીરી કરવાની છે.
અને સાથે માંડલ ગ્રામ પંચાયતની સરાહનીય કામગીરીને આપણે બિરદાવીએ છીએ અને સતત આવી રીતે કામગીરી કરતા રહે, ખૂબ આગળ વધે, ખૂબ પ્રગતિ કરે તેવી અભ્યર્થનાઓ. માંડલ ગ્રામ પંચાયત દ્વારા જે કામગીરી કરવામાં આવી છે તે આપ સમક્ષ મૂકીને ખૂબ આનંદ અનુભવીએ છીએ અને સાથે ગામને એક સુંદર બનાવવાની જે સંકલ્પના સાથે લઈને ચાલતા પોઝિટિવ સરપંચશ્રીને પણ આપણે ખૂબ ખૂબ આભાર અભિવ્યક્ત કરીએ છીએ. જય ભીમ, જય સંવિધાન.